વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા એકસો એકાવન ગણેશજીની મૂર્તિ પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું મુંબઈ બાદ વડોદરા શહેરમાં પણ ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતા હોય છે ત્યારે વડોદરા શહેરના વિવિધ પ્રતિમા આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો બાપા અને ભક્તિ અને પૂજા અર્ચના થઈ શકે કે તે હેતુથી વેલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગણપતિ બાપાની મૂર્તિનું વિતરણ કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ એકસો એકાવન ગણપતિ બાપાની મૂર્તિનું વિતરણ કરવામાં આવી હતી ચિત્રકલા વિલી આર્ટ એન્ડ ઇન્ટિરિયર સ્ટુડિયો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાનું વિતરણ કરવામાં આવતું હતું જેથી પ્રદૂષણ અને પર્યાવરણને ધ્યાનમાં રાખી ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાઓ વિતરણ કરવામાં આવી છેલ્લા ચાર પાંચ વર્ષથી હું આપું છું ગણપતિની મૂર્તિ આઠ ઇંચની હોય છે અને આપણે મંગલ મૂર્તિ કહીએ છીએ સ્થાપનાની એ મૂર્તિ હું આપું છું અને ઇકો ફ્રેન્ડલી જ હોય છે માટીની જ મૂર્તિ અમે બનાવીએ છીએ જેથી કરીને જે લોકોને પ્રદૂષણ મુક્તનું જે આપણે સંદેશો છે કે એ પાસ થશે આમાં અને બીજું એકસો એકાવન મૂર્તિ હું આપું છું જેમાં આપણે જનરલી એવું કહી શકાય કે જે નીડી લોકો છે ફાઇનાન્શિયલી કેપેબલ ના હોય એવા લોકોને આ મૂર્તિ પહોંચે એવી મારી ઈચ્છા રહી છે દર વર્ષે કે જેથી કરીને એ લોકોના ઘરમાં પણ ગણપતિ બાપા પૂજાય અને ગણપ ગણપતિ બાપાના આશીર્વાદ એમને પણ મળે ને એમની બી જિંદગીમાં ખુશાલી આવે કઈ તારીખે વિતરણ કરવામાં આવશે આપણે પચીસ તારીખે સવારે અગિયાર વાગે મારો પોતાનો આર્ટ સ્ટુડિયો છે ચિત્રકલા આવેલી આર્ટ ઇન્ટિરિયર સ્ટુડિયો જે વાઘોડિયા રોડ પર આપણે સવિતા હોસ્પિટલની સામે છે ત્યાં અમે લોકો મૂર્તિ આપવાનું નક્કી કર્યું છે જેમાં જે ભક્તો કે જે લોકોને ખરેખર જરૂર છે એવા લોકો પહેલાંથી નોંધાવે અને પછી અમારે ત્યાંથી મૂર્તિ લઈ જાય છે સમય સવારે અગિયાર વાગ્યાનો છે પચીસ તારીખે સોમવારે અને મોબાઈલ નંબર જે મારો છે નાઇન ફાઇવ વન ટુ નાઇન થ્રી ઝીરો સિક્સ ડબલ થ્રી આના પર નોંધણી માટે સંપર્ક કરવાનો રહેશે નામ વિભા પટેલ